એક થેલી હતા કે કરે છે નહીં ભરે છે.
હોવાય જાય ને ઘણું નો હોવાય.
હોય જાય.
બા ચાલે ને તો મુકાઈ દે છે, તો મૂક દે એમ કે છે. બાન બધા લારીમાં બેઠા ને આપણે રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે વરસાદ રહી ગયો છે, પણ સુરજ દાદા તો દેખાણા જ નથી. સવાર સવારમાં દેખાણા નથી. કાલનું એમ કહેવાય કે આમ તો 2 દિવસથી આવું નવું વાતાવરણ છે. પછી કાલે બપોર પછી તો વરસાદ આવ્યો જ નથી. બપોર સુધીમાં આમ થોડા ઘણા છાંટા અને ઝરમર જેવો વરસાદ હતો, એટલે વધારે નતો, વધારે તો રાતનો જ હતો. પણ આ ગઈ સાંજે અને દિવસે અને અત્યારે વરસાદ જ નથી, પણ વાતાવરણ તો આવું ને આવું છે. એટલે અત્યારે તો આપણે જો ઉઠી ગયા છીએ અને સિરાઈ પણ લીધું છે અને ઘરકામ ને એવું બધું ચાલુ છે. ને શિવાની બેન આજ તો વહેલા વહેલા ઉઠી ગયા હતા ને એટલે થોડા ઘણા ફોન પણ કરે છે. એના પપ્પા જાગી ગયા એટલે ઓલા ઘરે રમાડવા લઈ ગયા છે. અને અત્યારે બસ હવે એમ કહેવાય કે ફટાફટ લાઇટ ને એવું જતું રહે એટલે સાસ ફેરવાનું એવું બધું કામકાજ છે. અને વાડીની લાઇટ તો આવી જ નથી, એટલે પાણીને આપણે ટાંકું ને કુંડીને એવું બધું ભરેલું હતું ને એટલે વાંધો ન આવે. હજી ખૂટ્યું નથી, પણ હજુ જો નહીં આવે ને તો પાણી ખૂટી જશે. તો અત્યારે થોડો ઘણો પવન નીકળી ગયો છે ને આવું કાંઈક સરસ મજાનું વાતાવરણ છે. અને વાવણીમાં હજુ આપણે કાંઈ વાવેતર કરવા ગયા નથી. ટ્રેક્ટરથી ને એમ માંડવી વવરાવાની હોય એટલે ટ્રેક્ટર હજુ હાલે નહીં. આમાં અમુકનું શીલા પડે ને એવું થાય, ટીપણ બેહે ને ટોર બેહે ને એવું બધું થાય, એટલે કાંઈક હાલે એવું થાય પછી આપણે વાવેતર કરવા જવાનું થશે. ભાઈ સાસ ફેરવા મૂકી દીધી છે, સાસ ફરે છે એટલે લાટ બાટ જતી રહેતે, સાસની તો ઉપાધિ નહીં. અને હવે ઓછી છાશ જોવી, કેમ કે હવે ટાઢું વાતાવરણ થઈ ગયું ને એટલે બહુ ન, પણ ઉનાળામાં તો બહુ જ છાશ જોવી. અને આ બાજુ આપણે પારેવાની અને સકલિયું ને સણ નાખી છે, પણ આપણે આટલા મરફેર થાય ને એટલે અત્યારે નથી આવતા. હમણાં તો ઘણી વાર આવે, પહેલી વાર નાખ્યા ને બધી ખાઈ ગયા હતા સણ, ને બીજી વાર નાખી છે. પારેવા હોતા આવતા હતા, એક અહીંયા નાખાશે ઘઉં ને એક ઓલી બાજુ હોતા નાખાશે. અને બાર ચૂલા રિપેર કર્યા છે. આ ચૂલો તો હાલે એમ જ નથી, જેમ ચાત બધું એક થઈ ગયું, ગારો ગારો થઈ ગયું છે. હમણાં એ નો હાલે ને હવે. હા, કાંક ઉકાય તડકો નીકળે તો અહીંયા રંધાશે ને આ થોડોક એ વળી કાંક રાંધે એવું થઈ જશે. આમાં આ પલ્લી જ ગયો તો, પણ આ બધું જો રાખ્યા ને એવું બધું બારું લઈ લીધું છે. કાંક થોડો ઘણો વાટે ને સુકાઈ જાય પછી આપણે બાર ચૂલે બનાવવું હોય તો બનાવાય. વરસાદ આવવાનું શરૂ થયું પછી આપણે ચૂલે રસોઈ જ નથી બનાવી, બધી ગેસ માથે બનાવી છે. રોટલી હોતા ને ગેસ માથે, શાક ને બધું. તો આપણે વરસાદી વાતાવરણ તો ફૂલ થઈ ગયું છે, પણ કાંઈ વરસાદ આવ્યો નથી. અને આપણે માંડવી વાવવા જવાનું છે ડુંગરવાળા ખેતર, પણ હજુ તો પેલા મોટા ભાઈ આંટો મારવા ગયા છે. જો વાવે એવું હશે ને જોઈને આવે પછી ખબર પડે, વાવે એવું હશે તો આપણે વાવવા જવાનું થશે. અત્યારે તો બાકી બસ અહીં ઘરે ખાવા પીવાની ને એવી બધી તૈયારી હાલે છે. માંડવી વાવવાનું પટ ને એવું તો બધું મારીને દાણા તો તૈયાર જ છે, પણ હજી આમ વાવે એવું થયું હોય તો વાવવા જવાનું હોય. હા, જલજીરા જલજીરા ખાય છે શિવાની બેન ને અંકિતા બેન ની અફર ખાય છે. ખાવા પીવાનું ફૂલ ફૂલ ખાઈ લો, પછી જવાનું માંડી વાવવા. પછી બપોરાનું ને એવું કઈ ટાણું જોવાનું નહીં, કેમ કે માંડી વાવવાની હોય ને પછી વરસાદ પાછો આવી જશે ને તો વાવે એવું થયું હશે ને તોય નહીં વવાય. પછી વરસાદ આવી જાય પછી તો કઈ વવાય નહીં. અને અત્યારે ટાણા હેરે હબ હબ વવાઈ જાય, થોડુંક ટાણું મળે ને વવાઈ જાય તોય આપણે સારું કહેવાય. આમાં કઈ નક્કી ન કહેવાય. સુરજ દાદા તો દેખાતા જ નથી, ઉઘાડ તો હાવ થયું જ નથી. હવે ઢગ ને ઢગ વાતાવરણ છે. એટલે એફર તો પછી એમાં જલજીરા ને મસાલો નાખીને એવું ખાવાનું હાલતું છે ને,
ઘરની વેફર છે એટલે મજા આવે.
એટલે મજા આવે. એમાં અંકિતા આવેલા શિવાની એ પાણી નાખી દીધું હતું થાળીમાં.
હા, તો આમ હશે.
શિવાની એવું જ કરે નહીં. તો બા તો બપોરાની તૈયારી કરવા મળ્યા છે, બપોરાની રસોઈ બનાવવા મળ્યા છે. આજ બા બનાવે છે, બા રોટલી અત્યારે બનાવે છે નહીં બા? રોટલી ને એવું બહુ ઉતાવળ ટાણા હાર બનાવી નાખવાનું ને, કેમ કે વાવવા જવાનું હોય તો કઈ બપોરાનું જોવાનું ન હોય. જો તો બપોરાનું ખાવાનું મોડું થાય તોય હાલે, પેલા વાવી દેવાનું.
રાંધેલું હોય તો ખાઈને જવાય ને, નકર તો
પછી રાંધવા બેસી ને કાં તો વરસાદ આવી જાય ગયો
એવું આગા પાછા થાવ તો
તો પછી વાવણી સુકી દેવી.
વરસાદ આવી જાય.
વાવણી ટાણા હેર જ કરવાની. પછી વરસાદ આવી જાય તો 2 કલાક 3 કલાક જે કઈ ટાણું મેળવું હોય ને ઈ જાય આપણું નહીં બા, એવું ને?
હા, પછી ખરાડે જવાય.
હા, પછી પાછું કાંક સારું હુકાય ને વાહટે ટીકટ વાવવાનું થાય. એટલે બાએ ઉતાવળ રાખીને જો તારે રોટલા બનાવે છે ને શાક એ બનાવી જ નાખ્યું છે. શાક છે ને બા એમ કેતા હતા વાવણી કરવા જવાનું છે ને એટલે કે મગનું શાક બનાવો કે, એટલે શક્કરનું સારું કહેવાય એવું હોય ને બા મગનું શાક.
એવું છે.
એટલે બાએ મગનું શાક જ બનાવ્યું છે, આખા મગનું શાક બનાવ્યું છે. સરસ મજાનો દેખાવ તો આવે છે. મગનું શાક તૈયાર છે અને ઘઉંના રોટલા બને છે અને પછી એકાદ બે બાજરાના રોટલા હોતા બનાવવાના. અને ઉનાળામાં ખાવા થોડુંક ઓછું જોતું હતું ને હવે ટાઢી રેત થઈ ગઈ ને એટલે પાણી પીવા ઓછું દેવી, એટલે થોડું ખાવા પણ વધારે જોઈએ. ઓલું ઉનાળામાં જાજુ પાણી પી જાય ને એટલે બહુ ભૂખ નથી લાગતી અને હવે થોડુંક જાજુ જાજુ રાંધવું પડે. તો છાંટા આવવાનું ચાલુ થઈ ગયું છે, હવે કેમ થશે?
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે હવે આપણે વાવણી કરવાની છે. માંડવીના બીએ બીએ આપણે લઈ જઈએ અને વવણી ફવણી બધું આવી ગયું છે. ઝરમર ઝરમર વરસાદ આવે, વધારે ન આવે તો સારું, તો નિરાંતે વવાઈ જાય. વધારે આવે તો થોડીક તકલીફ પડે, એવું બધું થાય, ન થાય?
થાય ને અત્યારે ચાલુ થઈ ગયો ને.
તો આપણે ફટાફટ છે ને બધા માંડવી બીયા બીયા લારીને મૂકી દઈએ, ખાટલા બાટલા મૂકી દઈએ તો તૈયાર કરી.
ખાટલો તૈયાર કર્યો છે, માંડવીના બિયા, કાગળ, કેમ કે કાગળ દાણા ઢાંકવાની એમ તો જોઈશ તે ને.
નાનો કાગળ ને આ મોટો કાગળ છે.
હા, પણ એ તો હું કઉ છું વચ્ચે વરસાદ ચાલુ થઈ ગયો હોય તો શું કરું, દાણાને થાસવા પડે ને કયો તો.
અને આપણે પતરા પતરા નાખેલા છે ને, ખાટલો લઈ જઈને અંદર ઢાળી દેવાનું, ઉપર મૂકી દેવા બિયારણ, એટલે બિયારણને વાંધો ન આવે. વરસાદ આવે તોની વાત છે, ન આવે તો બધું વવાય જ જાય. અડધી કલાક પોણી કલાક ન આવે ને એટલે હોંહરું નીકળે જાય.
પણ આપણે વ્યવસ્થા કરવાની હોય ને.
વ્યવસ્થા લઈ કરવી પડે ને.
હાલો તો ફટાફટ દાણા જોવાય તૈયાર કર્યા છે, લારીમાં બધું મૂકવા મળવી ને ઝરમર ખોડે વરસાદ તો ચાલુ થઈ ગયો છે, પણ આટલા વરસાદે બહુ વાંધો ન આવે તોય વવાય છે. ફૂલ આવે ને તો જ કેવરાવે નહીં.
અત્યારે માંડવીના બિયારણનો ભાવ પૂછાય ને એવો 2300 2700 એવી જ વાત કરું.
શું છે એટલો બિયારણ મોંઘું, પછી આપણે પછી મણ બી આપણે વેસા હોય
મણનો ભાવ. અને આપણે વેચવા ટાણે 1100 1100 વણ તો 1100 ને 1000 રૂપિયા ભાવ આવ્યા. લેવાનું 2300 2700 નો ને આપણે વેચવાનું થાય તો 1000 રૂપિયાનું. ક્યાં મેળ ઉતારવું?
તો વાવતા જ બંધ થઈ જાવ તો.
કાંઈ નહીં, ઘરનું તેલ બેલ કાઢીને ખાવું, બીજું શું.
તો માંડવીના બી હવે લારીમાં ગોઠવી દીધા છે. કાગળ નીચે પાથરો છે, ઢાંકવામાં ને એમાં બધે હરખું આવે ને નહીં.
ચારક મણ ઉપર રહેશે એવું લાગે. કેમ લાગે તને?
મને એમ ન ખબર પડે
તો કેમ ખબર?
હશે એટલે
ગોતીએ તો ખબર પડે.
ખબર પડે કેટલા બી હાંસવાના નહીં. વવાઈ જાય ને તો કઈ ઉપાય જ નહીં, પછી કેવાય એ નિરાતે બેસી. પણ હજી તો આપડા એક ખેતરની છે ને એક ખેતર તો હજી કઈ નેઠાય નહીં થવા જવાના.
ટુકડા ખેતર હજી આપણે વાવે એવું ન થાય ના, કેમ કે રેસ્તાણ જેવું થાય ને, પાણી ભરાય ને પડામાં, એટલે વાવેતર કરે ને એવું ન થાય, ટ્રેક્ટર જ અંદર ન જાય.
એટલે
એટલે પેલા આપણે આખી વાડી વાવી દેવી અને પછી ઢુકડા ખેતર
ત્યાં સારું ખરાબ થવા દેવી પડશે ને. અને અહીંયા તાસ ને એવું ભરેલું ને આમે તાસવડ છે એટલે હાલશે એમ. ખારું હાલો તો હવે શું લેવાનું? ખાટલો મૂકો. હાલો ખાટલો વાહુ જવું પડશે ને હવે.
આવું પડે ને, નકર ગુંજરા ખાઈ જાય એમ.
એટલે ઉંદરા ખાઈ જાય. અગાઉ વાવવામાં ઈ જ વાંધો, નકર તો હબ ન વાવી દે. હંધા એમ છે ને પાડોશી પાડોશી વાવવા મળે ને એટલે આપણે એક ખેતરમાં આવે નહીં, નકર તો પછી આપણે એક વાવી દઈએ તો આપણા ખેતરમાં જ આવે, એવું ન થાય.
આપણે એકલાને ખાય એમ થોડો મેળ આવે, હારો પાડોશી ની ખાવી જોઈએ ને,
એટલે થોડાક બટાઈ જાય ને એટલે ઓછી બગાડે એમ, નકર તો હંધાઈ આવે એક ખેતરમાં.
નકર ઓલા છે તો એકમાં વળી જાય, ઓલા બધે થોડું થોડું ખાય ને એટલે હાલે હારે થઈ જાય.
ગાડીમાં આવશે ટ્રેક્ટરમાં? ટ્રેક્ટર ચાલુ કરો એમ કે છે. ટ્રેક્ટરમાં આવું છે અને બધું આપણે લારીમાં મુકાઈ ગયું છે ને હવે હાલતું થવાનું છે. એમાં વંશભાઈ શિવાની બેન ને બે બે ગયા છે વાવણી કરવા જવાનું. એટલે જાવ છે બેહવું જ પડે ને. હાલો તો ટ્રેક્ટર ચાલુ કરો. હમણાં પાછો વરસાદ આવી જાય ને વરસાદ રહી ગયો છે એટલે હાલતા થઈ દેવી. અને શિવાની ના પપ્પા ગાડી લઈને જવાનું એવું છે.
એક વરસાદ નો હરોડો આવે ને એટલે તમને તો આમ નીંદર કરવા મળે. હજી જાગી જ છે બોલ, વાવણી કરવાની છે નીંદર.
આ ટાઢોળાની કેટલી નીંદર આવે, બસ નીંદર કરીને ઉઠાને સીધું વાવણી કરવા જવાનું છે. હવે હરવડો આવી ગયો ને એટલે બંધ ઋતુ આપણે પછી આ રહી ગયો છે ને એમ કે હાલે એવું હશે એટલે પાછું જવાનું નક્કી કરવું આપણે નહીં.
તો આપણે હવે વાડીએ પૂગી ગયા છીએ અને મોટા ભાઈ ને મોટા ભાઈ બધા ટ્રેક્ટર લઈને હાલ્યા આવે છે. અને પાણી કેવું બધું સમથલ બધી ઓવાળ આય ઠેઠ આ સુધી ઓવાળ આવી ગયો.
વરસાદ ચાલુ છે ત્યારે અહીં પાણી આવી ગયું છે, ગોવાળ છે એટલે
આ છેલ્લું એટલું ભર્યું છે. આપણે અહીં ઉતર્યું ને આમાં કેટલું કાઢ કાઢ ઉપર પાણી થઈ જાય ને એટલું બધું પાણી આમાં પડ્યું હોય છે. પણ અત્યારે તો ખાલી થઈ ગયું આમ, કેમ કે હજી પાણી આમ હોય છે થોડુંક તો પડ્યું છે, તો આ થોડુંક દેખાય છે, કાંઈ ન કહેવાય.
એટલું કાંઈ ન કહેવાય, કઈ
એ વરસાદ થતો આવે એટલે તરત પાણી આવે. અને આપણે એમ કહેવાય કે આમાં બહુ વિચાર કર્યા વાવી ન વાવી, વાવી ન વાવી, કેમ કે હજી થોડુંક આમ છે ગારા જેવું દેખાય છે એવું લાગે. પણ આપણે આવું છે ને મેટલ ટાઈપ તાસ ને એવું બધું બહુ વધારે ભર્યું છે ને એટલે ટ્રેક્ટરને બહુ કેવરાવે એમ નથી. એટલે કીધું પછી કીધું હવે વાવી જ દેવી એમ, હવે વાર નથી લગાડી.
તાસ કર્યો એટલે ન વાવે એવું થાત ને.
તો આવું હોય તો આવું ગારા વાળું આવું, પછી આવું ટ્રેક્ટર રાખવાનું થાય ને તો થોડુંક વધારે કેવડાવે. આપણે પસાર પાણી ભરાય એમ નથી ને, એટલે નકર તો એમ કે વાળ ગોળ કરવાની હોય ને એટલામાં થોડુંક વધારે આમાં પાણી ભરાતું હોય તો કેવડાવે. પણ આપણે એવું ક્યાંય છે નહીં, તો કીધું હવે આપણે આમાં આજ માંડવી વાવી જ દેવી એવું છે.
તો વાવી દઈશું ને શિવાની.
થાય.
તો મોટા ભાઈ પોકે ને ટ્રેક્ટર ને ઓવણી હંધું પછી વાવવાનું શરૂ કરી દેવી.
તો હવે બે ટ્રેક્ટર આવી ગયા છે. બા વચ્ચે લાયા.
બધા ન હોય વાવણી કરવા, કઈ એક ને હોય તમારે નહીં.
થાય. હા,
અમે ત્રણ તો ગાડી લઈને પહોંચી જ ગયા હતા અને હું બે કે કરાવી વાવણીના ને માંડવી બિયા આપણે એ બધા બે.
મોટા ભાઈ તો ઓલ ખાટલો બાટલો ઉતારે છે ને એના કાકાને ઓવડી છે ને, તો બિયા નાઈને મૂકી દેવાય. કદાચ મેં સાટા આયા હોય ને તો ઉપાધિ ન રહે. તો હાલો ફટાફટ બે બે લઈ આવું ને ઓવણી નાખવી હવે.
હાલો મુહૂર્ત કરી દેવી ફટાફટ, મોડું ન કરે એવા નકર પાછો સાટા ન મળે તો.
બસ ભાઈ હે, બસ ભાઈ વાવણી કરવા આવ્યો સમજો ભાવ એ તો મામાને ગાવડે જ ગોતતો હોય સમજો. ક્યાં છે?
અરે
એટલે હાન
બાબા
બાવ મામાને ગાવડે ગોતે. વાંસભાઈ કેવી છે? મોટા થઈ ગઈ તો. હાલો હાલો, આ નકરા ફોન કરવા આવ્યા છો કે પછી વાવણી કરવા આવ્યા છો?
ફોન કરે જો.
ટ્રેક્ટરમાં બેવા.
ટ્રેક્ટરમાં બે હોય આપણે બિયા બિયા નાખી દેવી. તારે ક્યાં ટ્રેક્ટર મને બેહવાનું? નેટું રહેવાનું છે. શું આ
હું બે.
એવું? એક થેલી તાકી વાવણી કરે છે. નહીં ભરાય જાય હોય જાય.
વવાય જાય ને ઘણું ન વવાય.
હેઠી ઉતર, હેઠી ઉતર, વાવવાની છે આપણે.
તે માતાજી નામ લઈને શરૂ કરી દો.
શ્રી ગણેશાય નમઃ. ભાઈ તમે તો ટ્રેક્ટરમાં બેસી ગયા મોટા ભાઈ. ચાર તો ચાલો ને. હા, ધીમે ધીમે હાલતી થઈ ગઈ વાવણી. હાલો, ધીમે ધીમે ચાલુ કરી દીધો છે વાવવાનું. અને વંશભાઈ તો હવે ઈ વવાય રહે ને ત્યાં સુધી ટ્રેક્ટરમાં આપણે શિવાની બેન તો હવે આપણે આ બધું વાવણી કરવાનું શરૂ થઈ ગયો. શિવાની બેન ને ભાગ ખાવાનું ચાલુ થઈ જાય સમજો. હમ મમ મમ તમારે ભાગ ખાવાનું ફન કરવા ગયા છો? હા,
ઈ બોવડી ખાઈને બોર માંગે છે અત્યારે હોય બોર.
અત્યારે થોડા અત્યારે બોર બધા ઉકલી ગયા હોય.
આમ તો કયું ખાવું છે?
હા, એટલે બધું દઈ દે, જે ખાવું લઈ લે.
તો આપણે ત્રણ ઉથલ જેટલી માંડવી વવાણી છે અને પછી પાછો વરસાદ આવી ગયો, હરવડું આવી ગયો, એટલે આપણે વાવવાનું પણ બંધ કર્યું છે, કેમ કે ગારો ને એવું પડવા મળે ને ઓલ બાજુની બાકીના આટલી માંડવી આપણે વવાઈ ગઈ છે. અને હવે જવાનું છે ઘરે. આ બાજુ જો બધા ટ્રેક્ટરમાં અને બા ને બધા બેહવા મળ્યા છે. શિવાની ને વંશ ને શિવાનીના પપ્પા ને બધા બેસી ગયા છે. ટ્રેક્ટર લઈને જતું રહેવાનું.
વરસાદ ઘડીક સારું આવ્યું છે, ઘડીક કોરો નહીં. વાવવાનું ચાલુ કર્યું ને કા પાછી રેડી આવી ગઈ ને તે ગારો મીણો થતો દાંડવા બંધ છે એમ થાય.
હા, એટલે હવે બંધ રાખ્યું.
હવે સવારે વાવશું, બીજું શું.
વરસાદ ન આવે તો પાછો વરસાદ આવી જાય તો કાંઈ વાવવાની ન થાય. સારું હાલો, તો બીજું બધું તો આપણે બિયાન બધું મૂકી દીધું છે ને શિવાની બેન લારીમાં છે, તો આપણે પણ હવે ટ્રેક્ટરમાં બેસી જઈએ અને મોટા ભાઈ પછી ગાડી લઈને આવતા રહેશે. તો હવે આપણે ઘરે જતું રહેવાનું છે. શિવાની શિવાની ના ચાલીને ઊભી રહેશે, મસ્ત ભાગ ખાય છે. અને શિવાની છે બહાર ચાલવા નથી દેતી, બહાર ચાલે ને તો મુકાઈ દે છે, તો મૂક દે એમ કે છે. બાન બધા લારીમાં બેઠા ને આપણે આ બાજુ આગળ બેઠા છીએ, કેમ કે રોડા ઓછા નહીં. શિવાની પપ્પા થોડું ઓફ થઈ ગયું કે હરખી બધી માંડવી વવાણી નહીં ને એટલે સંભા નહીં રાળવા હાલ તો એને બહુ મજા આવે છે. બા પાછળથી ચાલુ રાખે ને તો મુકાઈ દે, મૂકી દે તું એમ, હું ઊભી રહે છે એમને ચાલી. હાલો બે હાથે ચાલી તો રાખે છે. કે પાણી અમારે આમ જો ખાડા ને એવું બધે ભરાઈ ગયું, ઘણો વરસાદ છે. શું દેખાય તો? તો આપણે અત્યારે વાવણી કરીને આવતા રહ્યા છીએ ને શિવાની પપ્પા તો બહુ થાકી જાય, કેમ કે બધી માંડવી વાવી દીધી ને એટલે બહુ થાક લાગી ગયો છે. નહીં
એવું નથી, ઘરે આવીને કા વરસાદ વહી જાય છે, વાડી આવીને કા વરસાદ આવે છે,
તો આમ કેવું થાય,
તો વાવવાનું કઈ મેળ નહીં થતો.
થોડીક વવાણી એવું થયું ને.
ના થોડુંક હાલે એવું થયું ને કા પાછી લીલી કરી નાખી એટલે દાંડા બંધાઈ જાય, મૂળ વાંધો એ પડે, નકર તો વાવી જ દેવી. થોડો ગારો પડતો હતો તોય
પણ એમાં એવું છે, આ આવ્યો ને અહીંયા નથી એટલો વરસાદ આવ્યો, ખાલી ખેતર જ આવ્યો છે. અહીંયા આવ્યો તો હાલો, અહીંયા ક્યાં આપણે વાવી હતી ને, જ્યાં વાવવાની છે ના જ વરસાદ આવ્યો.
ના વરસાદ ના હરોળ આપણે હરોળું તો નાને છે ને કામ વરસાદ ચાલુ ને ચાલુ છે, હવે બંધ થઈ ગયું.
એવું થાય. વાવણીનું મુહૂર્ત જ કાંક એવું છે. વરસાદમાં વરસાદ આવે છે ને આમ રહેતો જ નથી, આવવાનું શરૂ થયું પછી આવું ઉઘાડ થયું જ નથી, આવું ને આવું વાતાવરણ. અને ક્યારેક ખરવડું આવી જાય, વળી પાછું બંધ થઈ જાય, વળી પાછું ઝરફાટ જેવું આવી જાય, એટલે કઈ સરખું વાવવાનું આમ હુકાય સારું, કાંક કોરું બગરા જેવું કાંક થાય તો વાવવાની મજા આવે, પણ એવું કઈ થતું નથી, એવું થાય નહીં.
વાળું પાણી કરો છીએ બીજું હું.
હા, એ તો કરવાનું છે, ખાવા પીવાનું કરવાનું છે, એમાં કઈ હાલશે નહીં. માંડવી ન વવાણી હોય તો નહીં બા.
હા, વગર તો કઈ નહીં હાલે.
હા, ખાવાનું કરવું જ જશે.
તો હવે છે ને બધું આપણે એમ કહેવાય કે વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે અને તારે જ કઈ વાળું કરવાની ન હોય. તો હવે આપણે બે ગયા છીએ વાળું પાણી કરવા અને વાળું પાણીમાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે, જે જે બનાવવાનું એ બસ એ ભેગું કરી.
તાર પપ્પા નહીં ભાવે બટેકાની વેફર.
કેમ કે આપણે સાલ્યમાં આવી ગયું છે દૂધ, આ વેફર છે અને આ પૌવા છે. અને શિવાની બેન, તારે વાળું પાણી કરવાનું છે કે નહીં?
રોટલી છે. એને છે ને ખીચડી આવીને જ ખાઈ લીધી છે. જો આ બાજુ આપણે ખીચડી હોતન બનાવી છે અને ભેગી કઢી પણ છે.
ખીચડી ને કઢી એમ?
કઢી ખીચડી.
કઢી ખીચડી.
તો એવું વાળુમાં છે, એમાં છે દૂધ.
બસ વેરાય જાહે.
આવી આવો.
આ કામ વધારે છે.
લ્યો હાલ મળો ખાવા હાલો.
ખાવાનું ખાને.
એવું કઈ ખાવું નથી, ઢોળવાનું ફોડવાનું એવું બધું જાવું છે. તો બસ હવે ટાણા હેરાસ તો વાળું કરી લેવી છે, કેમ કે આ પછી છે ને જીવડા ને એવું બધું બહુ આવવા મળે છે ને, હજી તો અંજવાળું છે કે વાળું કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછું મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય. દૂધ.
ભૂ ભૂ કરતી કરતી દૂધ.
ટબુડી.
દૂધ તો પીવું ન હોય એમ.
દૂધ પીવું ન હોય, ખાલી ઢોળવું હોય નહીં.